Hello guys, good morning, welcome to my new blog. શું કરો છો?
Good morning.
શું કરો છો કામ?
કામ આજે દૂધી વાવેલી હતી એટલે હવે આ લાકડા ઉપાડે છે, એનો માળો બનાવેલો હતો. અહીં એક દેશી ગવાર વાવવો છે એટલે સહામું કરે છે.
તો સવાર સવારમાં હાર્યું કામ કર્યું એમ?
હવે સવાર સવારમાં હાર્યું કામ કર્યું છે.
તો અહીં દેશી ગાર વાવવાનો છે. જો દૂધી પણ વાવેલી હતી.
તો ચાલો આટલું થોડુંક હમું કરાવો મને.
આ છે નાળિયેરી. કેવા નાળિયેર વળગ્યા છે મોટા મોટા. નાળિયેર ખાવું છે કે નથી ખાવું?
અત્યારમાં હમું કરો પછી પાડીએ નાળિયેર. આજે તો હારું કામ બાકી રહેશે. ટ્રેક્ટર આવ્યું છે ખેતરમાં શેડવા. ચાલો હવે ખેતરમાં જઈએ. જો અહીંયા તો નાનકડું મત બેઠું છે.
ઓહો, ભમરામાં જ છે આ તો.
તો
તો ચાલો, ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે હવે.
ચાલો.
તો ખેતરમાં ટ્રેક્ટર પણ આવી ગયું છે ખેતર ખેડવા માટે. તો ચાલો ખેતર ખેડાવી દઈએ આજે. તો ટ્રેક્ટર પણ આવી ગયું છે ખેતર ખેડવા માટે. જો કેવું ખેતર ખેડે છે ટ્રેક્ટર. ટ્રેક્ટર ખેતર ખેડે છે અને અમે જામફળ ખાઈએ છીએ. જો આ છે જામફળી, એકદમ સરસ પાકે છે જામફળ. તો જામફળ પણ પાકી ગયા છે, એકદમ મોટા મોટા આવે છે જામફળ અને મીઠા પણ જબ્બર છે હો. તો ખેતરમાં ચા અને પાણી લઈને આવી ગયા છે. સરસ કામ કર્યું હો, અમે તરસ લાગી હતી.
લ્યો, તમારે ચા પીવો છે?
ચા હું નથી પીતો, કાકાને ચા પાવો પડશે.
લ્યો તો.
પાણી આપો મને તો.
રાખ દો કાકાને પાણી, વળી કોણ ભરવા તા. મારે એક ઓટો મારવો છે, ટ્રેક્ટર મને આંકવા આપશે?
એ તો ચમ ના આપે, આપણા ઘરનું છે ને ટ્રેક્ટર.
આજ તો આખો એક ઓટો. ચાંદના જમફળ ખોરા છો, મને તો એક લઈ આપો ને. પેલું હજુ જો મોટું જો.
આજે તો હું ટ્રેક્ટર આપું.
ચલો આજે તો ટ્રેક્ટર ચલાવીએ. તું હોય બેસી જા.
તો ચલાવવા ના આપું પણ પોતે ચલાવવા માંડ્યા. તમને આવડે છે? મને તો નહીં ખબર કે તમને આવડે છે એમ. શેડી ના
ના હો, થોડું બાકી છે હજી.
તો કાકો મૂકીને જતા રહ્યા હોય તો લાવ, હું ચલાવું હવે.
તો તમને ના આવડે હોય બેસી જાઓ, બે હોય તો હડો. તો હજી થોડું બાકી છે, ચલો ત્યાં ઊભું રાખું, ત્યાં આવો.
તો ચાલો, અમારે તો શેડવાનું શરૂ થઈ ગયું છે.
કેવું ચાલે છે?
જબર ચાલે છે. આવડે છે તમને?
હા, જબર ચાલે છે ને?
ઓહો, જબર આવડે છે. લ્યો.
શું કરો છો કલટી ઉપર ચડીને?
જમફળ ખાશો તમે? ક્યાં પાડી આલો છો? એકલા ને એકલા ખો છો.
તો આ રહેજો ને કે ચાલુ કરીને જવા દઈશું. તો
તો પેલી કાલટી ઉપર રહી રહ્યા.
એક તો આવડે છે ઓછું અને હવે શીખીએ છીએ ટ્રેક્ટર. આજે તો કાકો આપીને જતા રહ્યા કે લ્યો શીખો.
આજ તો શીખવા આલ્યો તો મને આલો, લાવ હું એ શીખું.
તમને ના શીખડાય, વાગે ક્યાંય જતું રે, આ તો સાધન કેવરાય.
જામફળ પાડી આલો હડો, તાર શેડી જાવ હોય તો.
તો ખેડતા ખેડતા કે મારે જામફળ ખાવું છે, તો જામફળ એને પાડી જ આપવું પડશે હવે તો.
હવે પાડી આપો. પેલું જો મોટું બધું છે.
ક્યાં છે?
પેલું જો આવડું બધું વળગ્યું છે. મોટું પાકું હોય નહીં લાવજો પાછા હો.
આ જો કેવડું વળગ્યું,
લાવો વાવ.
આ તોડી નાખું.
હા હા, બતાવજો.
જો કેવડું મોટું છે, લ્યો ખાઓ.
ઓહો, મોટું બધું છે. લાવ.
તમે એકલા ના ખાઈ જતા, મને પણ આપજો.
તો કેવડું મોટું જામફળ છે, જો ખાવાની બહુ મજા આવશે. બીજું પણ ગોતેરાઈને માટે.
લો ચાલુ કર.
ચાલુ જ છે.
આ જો બીજું જડ્યું, આ મારું, પેલું તમારું.
લાવો તારે.
આજે તો જામફળ બહુ ખાઈ લીધા હો, બહુ પાક્યા હતા, મોટા મોટા થઈ ગયા હતા.
દેખો, મારે તો બે આવીએ પાકની.
એક મારું છે, એક તમારું છે હો.
કોઈ ના હાલે હો, હું ખાઈ જાઉં.
ખાઈ જો.
બટકું ભરવાનું તમારું તમારું બે ના.
બહુ મીઠા છે હો.
કેવો મીઠા છે?
બહુ મીઠા છે હો.
એક તો આપો. કાચા છે થોડા, પણ બહુ મીઠો છે ને. તો ચાલો હવે ટ્રેક્ટર ઘરે લઈ જઈએ અને કાકો પછી લેવા આવશે.
ચાલો તારે, હલો.
હળો, ચલાવી લો ટ્રેક્ટર તમે.
ચાવી આપો, હું ચલાવી દઉં.
ચાવી અંદર જ છે.
મને આવડતું હોત ને તો તમારે કોતે ના ચલાવવાનું, હું ચલાવીને જતી રત કરી.
ખાવા બનાવીને આવ્યા કે હવે?
ખાવા બનાવીને ખાઈને આવી.
તો એ ટિફિન ના લેતા આવરું હોય, ખાઈ લે. આ જો બગલું આવ્યું છે. ખજૂરની વાર છે, હજી નાની છે, મોટી થશે પછી આવશે.
કોણ વાઈ હતી?
એક વર્ષ થયું આ ખજૂરીને વાયાને.
હવે આવશે ને.
હજી નાની છે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ઓર મળીએ એક નવા વિડીયોમાં. Thank you for watching.